કાયમ મારી કથાની અંદર ગાયા કરું છું, કીધા કરું છું સાહેબ. મને યાદ આવે અમારો માણુરભાઈ મેંદરડા તાલુકાના તાલુકાનું એક નાનકડું એવું પંખીના માળા જેવું ગામ અણિયારા, અને નાનો માણુરભાઈ આહિર. ખોરડું એટલું બધું ખાનદાન કે ન પૂછો વાત મારા બાપ. પણ મેં કીધું ને કે તુજે મેં પિલાને સે પહેલે કહ દૂં કે બહોત તલક તો હોતી હૈ પીને સે પહેલે, મેરે માસુક કી અદા હૈ નિરાલી, વો ગિરાતા બહોત હૈ ઉઠાને સે પહેલે. પેલા પરીક્ષા કરે મારી ભગવતી, મારો હનુમાન દાડો, મારો રત્નેશ્વર મહાદેવ, એ પેલા પરીક્ષા કરે મારા બાપ. અને એ પરીક્ષાની અંદર જો તમે એનું ઉત્તીર્ણ થઈએ, પાસ થઈએ, અને પછી એને એમ લાગે કે નહીં છે આને દેવું જોઈએ, હે આને કદાચ હું અત્યારે પચાસ લાખનો ફાયદો કરાવીશ ને તો મને ખબર છે આવનારા સમયમાં આ રાતકડી હનુમાનજીના મંદિરે દસ લાખનો ફાળો આપશે તો દે. પેલા પાત્ર બનવું પડે છે. તો એ માણુરભાઈ ખોરડું ખાનદાન હો સાહેબ, પણ ભગવાન કસોટી કરે છે. ચારે ચાર ખૂણા હરખા છે. અને એમાં ગામની અંદર કોઈ દાદાનું દેહાવસાન થાય છે, એટલે આજુબાજુના ગામથી ટોળે ટોળા માણસો, આપણે ત્યાં વ્યવહાર હોય ને, લૌકિક વ્યવહાર, એ વ્યવહારે બધા આવે છે. ગામનો એવો રિવાજ બાપુ કે બપોરનો સમય થાય ને માટે જ છે મારા બાપ કે દીકરીનો બાપ હોય સાહેબ, એ દીકરીના લગ્ન કરતો હોય, સામાન્ય માણસ હોય, એ કેવી રીતે કરતો હોય સાહેબ એનું મન જ જાણતું હોય. આ ચાંદલાની પ્રથા એટલે છે. અત્યારે કંકોત્રીમાં એવું લખવામાં આવે છે કે ચાંદલો સ્વીકારવામાં નહીં આવે, સ્વીકારવામાં નહીં આવે. હું તો કહું છું કે ચાંદલો લેવો જ જોઈએ. તમારે ન જોઈતો હોય સાહેબ તો એ ચાંદલો બધો ભેગો કરી અને કોઈ ગરીબની દીકરી જેના લગ્ન થતા હોય ના જઈને આપી આવો ને, જેની પરિસ્થિતિ નથી સાહેબ એવી દીકરીઓને પરણાવો, એને આપો. શું કામ ના પાડો છો ચાંદલાની? આ પ્રથાઓ એટલે હતી મારા બાપ. તો આવી રીતે બધાય મહેમાનો મહેમાનોને ગામના લોકો બે ચાર બે ચાર જણાને પોતાના ઘરે જમવાને માટે થઈને લઈ જાય છે, રોંઢાને માટે. છેલ્લે એક મહેમાન વધ્યો છે. માણુરભાઈ સૌથી છેલ્લે બેઠેલો. મનમાં તો ઘણો આમ આમ ઓલું થાય છે કે હું પાંચ મહેમાનને મારા ઘરે લઈ જાઉં જમવાને માટે, પણ શું કરું, મારા ઘરમાં તો કાંઈ છે નહીં. છેલ્લે એક મહેમાન વધ્યો અને ન છૂટકે આના હિસાબે ન છૂટકે સાહેબ ઊભો થઈ અને પછી આમ નિહાકો નાખતા, અંદર એક નિહાકો પડે છે વ્યક્તિને, પણ નિહાકો નાખતા બોલો તો મહેમાન તમે હાલો મારા ઘરે, ભગવાન ભગવતી જે આપશે છાશ ને રોટલો ખાઈ લેશું, હાલો મારા ઘરે. એમ કરીને બાવડું પકડીને માણુરભાઈ હાલતો થયો. ઘરે જઈને ડેલી ખખડાવી છે. કોણ અંદરથી જવાબ આપ્યો? ખોખારો ખાધો એટલે સમજી ગઈ આયરાણી, મારો ઘરવાળો છે, મારો પતિ છે. બારણું ઉઘાડ્યું, મહેમાનને જ્યાં જોયા એકદમ રસોડામાં હાલી ગઈ. હે, શું એ લાજ, શું એ મર્યાદા હશે સાહેબ? હવે તો બધું નેવે મૂક્યું છે. લાજનાય પ્રકારો હતા સાહેબ. આપણી ઝાલાવાડની, કાઠિયાવાડની જે લાજ એ અલગ, રાજસ્થાનની એમ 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 એ એ પ્રાંતની લાજુ પણ અલગ. એક લાજનું નામ છે હાંડિયા લાજ, અહીં જ પડી હોય, આથી નીચે ને આથી ઉપર. લાજના પ્રકારો છે બધા. એક લાજનું નામ છે ઝપાટાબંધ લાજ. આમ હાહારાને જ્યાં આવતા જોવે ને આમ ઓલો ફિલ્મનો પડદો પડે ને એમ પડે, ઝપાટાબંધ લાજ. હવે બધું ગયું. પણ સાહેબ, લજ્જા એ સ્ત્રીઓનું આભૂષણ આભૂષણ છે મારા બાપ. મહેમાનને જોતાની સાથે આયરાની રસોડામાં હાલી ગઈ છે અને પછી ત્યાંથી અંદરથી જવાબ આમ અવાજ કર્યો, સાંભળ્યું? આપણી એ મર્યાદા હતી સાહેબ, સ્ત્રી પોતાના પતિને નામની સાથે ન બોલાવતી. શું કામ? બોલે જેનું નામ છે ને એનો નાશ છે, એટલે કોઈ દિવસ નામથી ન બોલાવે. સાંભળ્યું મુનાના પપ્પા, દિવ્યાના પપ્પા એમ કહીને બોલાવે. અંદરથી હોંકારો પડ્યો, સાંભળ્યું? એટલે માણુરભાઈ તરત ઊભા થઈને ગયા. હા આ રાણી બોલો. કહે છે આ તમે કોને લઈને આવ્યા? બોલે મહેમાન છે, કોઈ લઈ જનાર હતું નહીં, હવે મારી ઇજ્જતનો મારે નાકનો સવાલ હતો, એટલે પછી મારે દરાહાર મહેમાનને મારા ઘરે લઈને આવવું પડ્યું, મને ખબર છે. પણ કે તમે જાણતા નથી, ત્રણ દિવસથી ન તમે કાંઈ ખાધું છે ન મેં કાંઈ ખાધું છે, આપણા ઘરમાં કાંઈ છે નહીં, આને હું ખવડાવું છું? કે બધુંય જાણું છું, પણ હવે પરિસ્થિતિ કાંઈક એવી છે. ત્યારે આ દેશની સાહેબ એ માતૃશક્તિને વંદન કરવા પડે.
આ વિકટ પરિસ્થિતિમાં પોતાના પતિને આશ્વાસન આપતા એમ કહે છે કે આયર, ચિંતા ન કરો, તમે મહેમાનને હાથ મોઢું ધોવડાવો અને આસન નાખીને મહેમાનને બેહાડો, હું થાળીયું મૂકું છું. હાથ મોઢું ધોવડાવ્યું છે મહેમાનને, બાજોઠ આસન નાખીને બેસાડ્યા, બાજોઠ ઉપર થાળી મૂકી, થાળીની અંદર આવડી તહાળી મૂકી છે. અને એ સમયે આ દેશની માતૃશક્તિ બે મીઠાની ગાંગડી અને એક છાશનો લોટો લઈ અને ભોજન પીરસવાને માટે થઈને આવી છે. સાહેબ, શું પરિસ્થિતિ હશે? કોઈક દી કલ્પના તો કરો. એ તાહાળીની અંદર બે મીઠાની ગાંગડી મૂકી અને છાશ પધરાવી છે અને બોલી, ખીરીને ખુખારો દિયો મેં પરસુ પતરી, પતરી માને મીઠું, ખીરીને ખુખારો દિયો મેં પર પરસુ પતરી, સજન તું તણ જોગ. હે સજ્જન માનવી, જે અમારા ઘરે મહેમાન બનીને આવ્યો છું, તું તો તણ જોગ છો, એક રોટલી આપું ને તોય તું ધરાઈ જાય એમ છો, પણ શું કરું, અમારી મજબૂરી છે, અમારી લાચારી છે. અસાજી સંપત્તિ અતરી, અમારી સંપત્તિ આટલી છે મારા બાપ, બે મીઠાની ગાંગડી અને એક છાશનો લોટો. મહેમાને ખાનદાન હો સાહેબ, સમજી ગયો, ખોયડું ખાનદાન છે પણ ભૂખે ભાંગી ગયેલું છે. મને કહેવા દ્યો સાહેબ, એ બે મીઠાની ગાંગડીને છાશની અંદર મહેમાન ઓગાળીને જ્યારે પીવે છે, બત્રીસ ભાતના પકવાન જમવામાં જે આનંદ ના આવે ને એ આનંદ મહેમાનને આવ્યો. વંદન કરવા પડે આવી માતૃશક્તિને સાહેબ. આવી કથાઓ જ્યારે જ્યારે હું ગાઉં ને સાહેબ, મારી આંખો અમથી અમથી ભીની થઈ જાય. પરિસ્થિતિ એ બધી કથાઓ શું હશે સાહેબ? ધીરજ ધર્મ મિત્ર અરુ નારી, આપદકાલ પરખીએ ચારી. સરસ મજાનો ઓટકાર ખાય અને મહેમાનને માટે થઈને ઢોલિયો ઢળાણો છે, આરામ કરીને ત્રણેક ત્રણેક ચાર વાગ્યાનો સમય થયો એટલે માણુરભાઈ કહે છે, હાલો મહેમાન, તમારા હગાને ન્યા હું મૂકી જાઉં. આગળ માણુરભાઈ અને પાછળ ઓલો મહેમાન અડધા રસ્તે પહોંચ્યા ને પછી મહેમાને ધીમેથી માણુરભાઈને પૂછ્યું, માણુરભાઈ તમારે દીકરા કેટલા? દીકરી દીકરા છે? બોલે દીકરી તો નથી બાપ, પણ દીકરો છે. એ કે આ તો મેં ભાળ્યો નહીં ને એટલે મારે તમને પૂછવું પડ્યું. એ કે બાપા એમાં એવું છે, દસ દિવસથી મજૂરી ગોતવાને માટે થઈને ગયો છે, પણ હજી કોઈ સમાચાર આવ્યા. દીકરો છે, મજૂરી ગોતવાને માટે થઈને ગયો છે.
ત્યારે મહેમાને ધીમેથી હું કીધું કે માણુરભાઈ, હું મારી દીકરીને માટે થઈ અને કોઈ ખાનદાન ખોરડું ગોતું છું. જોજો સાહેબ, ખાનદાની શું કહેવાય? માણુરભાઈ, હું મારી દીકરીને માટે કોઈ ખાનદાન ખોરડું શોધી રહ્યો છું. જો તમને વાંધો ન હોય તો મારે મારી દીકરી તમારા ઘરે દેવી છે. માણુરભાઈ ની આંખની અંદરથી આઉંડાની ધારા વહી હો સાહેબ. મહેમાનને કહે છે, મહેમાન, આ તમે શું બોલો છો? શું તમે નથી જાણતા મારા ઘરે ચારે ચાર ખૂણા હરખા છે? મજૂરી ગોતવા ગયો છે, હજી કોઈ દીકરાના કોઈ સમાચાર નથી, તમે એમ કહો છો કે તમારી દીકરી મારા ઘરે, મારું કઈ રીતે ખોરડું ખાનદાન? બોલે, બાપ જે હોય તે, જો તને વાંધો ન હોય તો મારે મારી દીકરી તમારા ઘરે આપવી છે. અને ઇતિહાસ સાક્ષી પૂરે છે સાહેબ, આજે એ ગામની અંદર જઈ અને જોઈ લેવાની છૂટ છે મારા બાપ, પૂછી લેવાની છૂટ છે. એ એ માણુરભાઈને ત્યાં એ મહેમાને પોતાની દીકરી તો પરણાવી આપી, પણ દાયજાની અંદર એટલી સંપત્તિ આપી, એટલી સંપત્તિ આપી સાહેબ કે આજે એ માણુરભાઈના દીકરાના દીકરા ફોર્ચ્યુનર લઈને ફરે છે. પણ બન્યું ક્યારે? એ આયરણીના હિસાબે માતૃશક્તિને વંદન કરવા પડે મારા બા. ધીરજ ધર્મ મિત્ર અરુનારી, આપદકાલ પરખીએ સારી.